rajkot મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા હેઠળ વોકડા વિભાગ દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત અને નિર્મળ gujrat 2.0 અભિયાન હેઠળ પ્રી મોન્સૂન વોકડા સફાઈ અંતર્ગત તારીખ 9/4/2024ના રોજ વોર્ડ નંબર 2, 4, 5, 6, 7 અને 9માં આવેલ વોકડાની સફાઈ કરવામાં આવી હતી. પૂર્વ ઝોનના વોર્ડ નંબર 4 ધોળકિયા સ્કૂલ પાસે, ward number 5 Chamunda tea stall પાસે, ગ્રીનલેન્ડ ચોકડી પાસે, વોર્ડ નંબર 6 શાળા નંબર 13 અને ટીસી પાસે, વોર્ડ નંબર 4 વોર્ડ ઓફિસ સામે, રોહિદાસપરા વોકડામાં જેસીબી ડમ્પરથી સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મધ્ય ઝોનના વોર્ડ નંબર 7 મણિમાની વાડીમાં વોકડા સફાઈ જેસીબી ડમ્પર દ્વારા, ward number 7 Manhar plot, ward number 8 વોકડા સફાઈ, વોર્ડ નંબર 2માં જૈન દેરાસર પાસે નાળા વોકડા સફાઈ, વોર્ડ નંબર 2 એરપોર્ટ ફાટક પાસે રાજકૃતિ એપાર્ટમેન્ટ પાછળ વોકડા સફાઈ હાથ ધરવામાં આવી હતી. પશ્ચિમ ઝોનના વોર્ડ નંબર 9 રૈયા પામ યુનિવર્સ પાસે તથા સવન એપાર્ટમેન્ટ્સ પાસે મેન્યુઅલ તથા જેસીબી ડમ્પર દ્વારા વોકડા સફાઈ હાથ ધરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.